જુહાપુરાખાતે આવેલ વરખવાલા પાર્ટી પ્લોટમાં Skylark હાયર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને ૮૦ લાખના ચેક અર્પણ કરવામાં આવ્યા. તેમાં મુખ્ય મહેમાન તરીકે ગ્રુપ ઓફ મણિયાર ઇન્ડસ્ટ્રીઝના પ્રેસિડન્ટ શ્રી સફીભાઈ મણિયાર તથા અતિથિ વિશેષ તરીકે શ્રી અબ્દુલ હક ઈરાખી, બિઝનેસમેન ખમીસા સિંધી તેમજ માઇક્રો બિલ્ડર્સ તથા હાલાર મેમણ સમાજના પ્રેસિડન્ટ અબ્દુલ કાદર જુઢિયાવાલા, નવગુજરાત સમયના ચીફ એડિટર શ્રી અજય ઉમટ તથા અમદાવાદ શહેરના જાણીતા બિઝનેસમેનો તથા આગેવાનો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહીને મહેમાનોના હાથથી ચેક આપવામાં આવ્યા હતા. હાયર એજ્યુકેશન ટ્રસ્ટના પ્રેસિડન્ટ અબ્દુલ રજાક મેમણ સાહેબ, સેક્રેટરી એમ એચ મલેક સાહેબ, વાઇસ પ્રેસિડેન્ટ એ આર મંસૂરી તથા ટ્રેઝરર એ જી શેખ ખૂબ જ મહત્વ ઉઠાવીને પ્રોગ્રામને સફળતા માટે યોગદાન આપ્યું હતું.
Skylark education foundation ने जो काम किया, शुरुआत में तो मैंने मेरे लेक्चर में भी बोला कि 2-3 लाख से शुरू करा था, तो आप लोगों को लगा कि कितना तक पहुंच सकते, पहुंच सकते कि नहीं पहुंच सकते। लेकिन आज इन्होंने जो काम किया, वो शायद ऐसा काम अगर होता रहे तो मुसलमान कोई भी एजुकेशन से बेखबर हो ही नहीं सकता और एजुकेशन नहीं ले सकता, ऐसा हो ही नहीं सकता, क्योंकि एसएससी तक, हायर सेकेंडरी तक और 12th तक तो बच्चा पढ़ लेता है, कैसे भी करके पास भी हो जाता है, लेकिन तकलीफ होती है उसके बाद में कॉलेज में, और कॉलेज के अंदर फ़ी इतनी बढ़ गई है कि वो सोच भी नहीं सकता। फिर वो क्या होता है कि कोई ऐसे वैसे कोर्स लेके नौकरी कर लेते हैं, रिक्शा चला लेते हैं। लेकिन ये Skylark Education ने जो काम किया और आज समझो 75 लाख से डिस्ट्रीब्यूट करते हैं, बहुत बड़ी बात है। और जैसे मैंने बोला कि अकेले चले थे और लोग साथ आते गए, ऐसे इनके साथ में इतने लोग जुड़ गए, तो मैं समझता हूँ कि अगर डिमांड बढ़ी तो ये लोग और भी कर सकेंगे काम। तो Skylark Education का काम हैट्स ऑफ है, अल्लाह उनको कामयाबी देवे। और बड़ी में बड़ी बात यह है कि अभी जितने काम करते सब सीनियर सिटीज़न हैं, इनके साथ में न्यू जनरेशन को जॉइंट होना ज़रूरी है, तभी ये काम आगे और बढ़ेगा।
મારું નામ અમાનુલ્લાહ શેઠવાલા, Doctor Nakadar Institute of Knowledge, Nandasan campus director.
આજે આ પ્રોગ્રામ સવારે 10 વાગે ચાલુ થયો છે. સ્કાયલાર્ક એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી જે સ્કોલરશીપનું આયોજન કરવામાં આવ્યું છે તે ખરેખર ખરેખર સમાજ માટે બહુ ઉમદા ઉમદા મેસેજ જઈ રહ્યો છે. આજે આ સ્કોલરશીપમાં 80 લાખ રૂપિયાનું ચેકનું વિતરણ કરવામાં આવ્યું છે. ઓછામાં ઓછા 350 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે. ઉચ્ચ અભ્યાસ માટે આ ખરેખર એક પ્રેરણાદાયક કામ છે અમારા માટે. અને આ જે સ્કાયલાર્ક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રેસિડેન્ટ જનાબ અબ્દુલ રજાકભાઈ એન્જિનિયર અને મલેક સાહેબ જે ટ્રસ્ટી છે અને તેમની આખી ટીમ અમને ઘણી પ્રેરણા આપે છે કે આ લોકો જે સિનિયર સિટીઝન ગ્રુપ જે રીતે કામ કરી રહ્યા છે અને તેમની એ અમને એવું નથી લાગતું કે સિનિયર સિટીઝન છે, તેઓ પોતે નવજવાન જેવો કામ કરી રહ્યા છે. અને આના ઉપરથી અમને એજ્યુકેશનને લગતા જે પણ અમે લોકો કામ કરીએ છીએ, અમારા માટે ખરેખર બહુ પ્રેરણાદાયક છે. અને ભવિષ્યમાં પણ આમની ઉંમરને જોતા અમને એવું લાગી રહ્યું છે કે આમની સાથે સમાજના દરેક લોકોએ જોડાવવું જોઈએ. અને જો એજ્યુકેશનની અંદર સ્કોલરશીપ આપવામાં આવશે અને આ બાળકો જ્યારે 5 વર્ષ પછી સમાજ માટે કંઈક તૈયાર થશે, ડૉક્ટર, એન્જિનિયર, અને જો એ જ બાળકો બીજા એક બાળકને પણ દત્તક લેશે તો સમાજ ભવિષ્યમાં ઘણી મોટી પ્રગતિ કરી શકશે. એટલે સ્કાયલાર્ક એજ્યુકેશન તરફથી જે શરૂઆતમાં 7 વર્ષ પહેલાં ફક્ત અને ફક્ત 10 લાખથી જે શરૂ કરવામાં આવ્યું હતું, આજે 7 વર્ષના અંદર એ લોકો 80 લાખની સ્કોલરશીપ જે આપી રહ્યા છે. જકાત ફંડની સાથે સાથે આ વર્ષે લીલ્લા ફંડ પણ આપે છે, જે ખરેખર પ્રેરણાદાયક છે. અને આ જ સ્કોલરશીપનું કામ દરેક ડિસ્ટ્રિક્ટમાં ચાલુ થઈ શકે અને આપણા સમાજના દરેક બાળકો આનો લાભ લઈ શકે. જે લોકો અભ્યાસથી વંચિત રહી જાય છે, ઉચ્ચ અભ્યાસ માટે ડ્રોપ આઉટ થાય છે, એ લોકો માટે આ ખરેખર બહુ અગત્યનું કામ છે અને સમાજના દરેક લોકોએ આ કામ કરવું જોઈએ તેવી હું આશા રાખું છું.
मेरा नाम राणा प्रथम हर्षद भाई है। मैं करंटली बीसीए सेम 3 में स्टडी करता हूँ और मैं अभी स्काईलार्क एजुकेशन के थ्रू जो स्कॉलरशिप दी जाती है, वो उनका लाभ मेरे को मिला है, तो मैं उनका शुक्रगुजार हूँ।
अभी तक आपने कितना एजुकेशन दिया?
अभी तक स्काईलार्क के थ्रू पिछले साल मेरे को 10,000 मिले थे, तो उनके थ्रू मेरी फी हो गई थी।
आगे आप क्या करना चाहते हैं?
आगे मैं मेरा बीसीए कंप्लीट करके एमसीए के थ्रू अच्छी कंपनी में मेरे को जॉब ऑफर दी जाए, ऐसा मैं सोच रहा हूँ।
आप यहाँ से जो सहाय लेते हो, तो आगे चल के अल्लाह ताला आपको अच्छी नौकरी दे, तो आप ये संस्था के लिए क्या करना चाहते हैं?
अगर ये मेरे को अच्छी नौकरी मिल गई तो मैं अच्छा सैलरी मिलेगी तो मैं उनको रिटर्न करना चाहूँगा, जितनी मेरे को सहायता मिली है, जिससे दूसरों का भी भला किया जाए।
अस्सलामुअलैकुम, मेरा नाम अल्जिया शेख है। सर, मैं बीकॉम और सीए का एजुकेशन अभी कर रही हूँ। अभी मैं मेरी लाइफ में सीए परस्यू करना चाहती हूँ। जी, मैं सबसे पहले तो Skylark Education ट्रस्ट का बहुत बहुत thank you बोलना चाहूँगी। मैं ये जो भी चेक मुझे मिला है, वो मैं आगे मेरी फर्दर स्टडीज़ में इंक्लूड करूँगी। मैं पढ़ाई को लेकर मुस्लिम लड़कियों को यही मतलब इन्फ्लुएंस करना चाहूँगी कि मुस्लिम गर्ल्स भी आगे पढ़ सकती है, वो जो चाहे अपने ड्रीम्स हासिल कर सकती है। Just the thing is, they need to be confident enough and they have to give their finance in a proper way and in a good education. सबसे पहले तो मेरी मम्मी सिंगल पेरेंट है, इसलिए वो यहाँ से जो भी है फाइनेंस की हेल्प लेते हैं, तो वो हमेशा मुझे एजुकेशन में सपोर्ट ही करता है और वो बोलते हैं कि मेरे जो भी ड्रीम्स है, वो उसमें बहुत हेल्प करते हैं।
મારું નામ એસ એમ વોરા, એડવોકેટ છું અને 45 વર્ષથી હું હાઈકોર્ટ અને સેશન્સ કોર્ટમાં વકીલાત કરું. આ સ્કાયલાર્ક હાયર એજ્યુકેશન ટ્રસ્ટનો પ્રોગ્રામ છે. બધી બહુ જગ્યાએ આવા આપણા ટ્રસ્ટ ચાલે છે અને બધી જગ્યાએ આ પ્રમાણેની મદદ થાય છે. આ ટ્રસ્ટ એક એવું છે કે જેનું સ્કાયલાર્ક હાયર એજ્યુકેશન છે. મેં એક વખતે કહ્યું હતું કે ભાઈ, 12મા ધોરણના છોકરાઓ માટે કંઈ તમે મદદ કરો. તેમણે કહ્યું, ના, અમારો મતલબ છે કે હાયર એજ્યુકેશન. હાયર એટલે જે ઉપર જે રેશિયો જાય છે એ બધો ડ્રોપ આઉટ થઈ જાય છે. એ ડ્રોપ આઉટ ના થાય અને ઉચ્ચ શિક્ષણ મેળવે અને કોઈને પરદેશ જવું હોય, કોઈને મેડિકલમાં જવું હોય, એવા બધા છોકરાઓ માટે આ ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે. અને એના કારણે જે આપણા બાળકો જે છે એ ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવી શકે એવો આશય છે. અને એ ઇન્શાલ્લાહ બહુ નાના પાયાથી શરૂ કર્યું હતું, એમાં અમે બી બધામાં ભાગ લઈએ છીએ અને બહુ નાના પાયાથી શરૂ કર્યા પછી અત્યારે 80 લાખ રૂપિયા સુધીનું આ વેચીણ થઈ છે અને પબ્લિક પણ જોઈએ એટલા પૈસા આપે છે. એટલે ખરેખર આમાં આ પ્રમાણેમાં આ ટ્રસ્ટ સક્સેસ થઈ રહ્યું છે.